Jay Shri Krishna friends, Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી ડુંગળીની ખાટી કઢી બનાવવાના છીએ. વિડીયો ફૂલ જોજો પ્લીઝ અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો લીલી ડુંગળીની કઢી બનાવવા માટે આપણે ખાટી છાશ લઈશું. અમૂલની તમે લઈ શકો કાં તો ઘરમાં છાશ હોય એનો પણ ઉપયોગ કરી શકો છો, અને દહીં પડ્યું તો દહીં પણ પાણી નાખીને તમે છાશ બનાવી શકો છો. તો આ લીલી ડુંગળી છે અઢીસો ગ્રામ, સૂકું લસણની ચાર પાંચ કળીઓ છે અને લીલા મરચાં છે. હવે આ બધું ધોઈને મેં આ સમારી દીધું છે. લીલી ડુંગળી તમે જોઈ શકો છો અને આ છાશ છે, એની અંદર ચણાનો લોટ ત્રણથી ચાર ચમચી નાખીને અને આપણે ચમચાના મદદથી આપણે બધું હલાવી દઈશું. હવે આ બધું મિક્સ કર્યા બાદ હવે ગેસ ચાલુ કરી દઈશું. ગેસ ચાલુ કર્યા પછી પેન મૂકી દઈશું. એમાં આપણે તેલ નાખીશું જરૂર મુજબ થોડું, અને પછી તેલ ગરમ થઈ જાય એમાં જીરું નાખીશું એક ચમચી, અને સૂકું લસણ મેં વાટીને નાખ્યું છે, અને એમાં લાલ મરચું સૂકું નાખીશું, લીલા મરચાં છે એ નાખીશું. જો મીઠો લીમડો હોય તો તમે નાખી શકો છો, અને થોડીક આપણે હળદર નાખીશું. લીલા મરચાં પણ મેં ઝીણા સમારીને અંદર નાખી દીધા છે. હવે આ લીલી ડુંગળી જે ધોઈને આ અંદર આપણે નાખી દેવાની છે. મીઠું, મરચું એ બધું આપણે અંદર નાખીશું. જો ધાણા જીરું ગમતું હોય તો તમે નાખી શકો છો. બધું મિક્સ કરવાનું ત્રણથી ચાર મિનિટ માટે, પછી આપણે ચેક કરવાનું અને એક પછી આપણે અંદર નાખીશું ખાટી છાશ, બેસનવાળી જે આપણે કરી હતી એ અંદર નાખીશું અને પછી થોડું હલાવવાનું અને પછી છેલ્લે આપણે કોથમીર નાખવાની. તો આપણે રેડી થઈ ગઈ છે. થોડું એક બે ઉભરો આવે પછી આ બંધ કરી દેવાનું છે. તો આપણે આ લીલી ડુંગળીની કઢી તમે જોઈ શકો છો રેડી થઈ ગઈ છે. આ રોટલા સાથે, રોટલી સાથે કે ભાખરી સાથે ખાઈ શકો છો. વિડીયો સારો લાગે તો શેર કરજો. jay shree Krishna, jay mataji.